નમસ્તે મિત્રો, Gujju Sandesh યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું દેશ દુનિયાના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ સીમા હૈદરને મળી નોટિસ. આ અંગે વધુ જાણીએ તો પાકિસ્તાનથી પોતાના પ્રેમી સચિન સાથે વાયા નેપાળ થઈને ભારત આવેલી સીમાને તેના પૂર્વ પતિ ગુલામ હૈદરે નોટિસ ફટકારી છે. પાકિસ્તાની પતિએ બદનક્ષીનો દાવો કરી સચિન અને સીમા પાસે વ્યક્તિદીઠ રૂપિયા 3 કરોડની માંગણી કરી છે. ગુલામના વકીલે કહ્યું કે સીમા સાથે જોડાયેલા તમામ દસ્તાવેજોમાં તેના અસીલ ગુલામનું નામ છે. આવા કેસમાં તે સચિનની પત્ની કેવી રીતે બની શકે? ત્યાર પછીના સમાચાર જાણીએ તો જનતા પાસેથી સૂચનો લેવા અંગે સીઆર પાટીલનું નિવેદન. આ વિશે વધુ જાણીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના મેનિફેસ્ટો માટે જનતા પાસેથી સૂચનો લેવાની ચર્ચા ચાલી રહી છે. આ અંગે ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે જણાવ્યું કે અમે રાજ્યભરમાં પાર્ટીના જિલ્લા કાર્યાલયો, મંદિરો અને કોલેજોમાં સૂચન બોક્સ ગોઠવીશું. ગાંધીનગરમાં કમલમ કાર્યાલયથી ગુજરાતની દરેક લોકસભા બેઠક પર 2 સૂચન બોક્સ મોકલાઈ રહ્યા છે. અમે અમારા ચૂંટણી ઢંઢેરામાં જનતાના સૂચનો સામેલ કરવાનો પ્રયાસ કરીશું. ત્યાર પછીના સમાચાર જાણીએ તો 4 દિવસ પહેલાં જ ભારત જોડો ન્યાય યાત્રા સમાપ્ત થશે. આ અંગે વધુ જાણીએ તો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થઈ હતી. પહેલાં તે 20 માર્ચે સમાપ્ત થવાની હતી, પરંતુ હવે યાત્રા તેના નિર્ધારિત સમયના 4 દિવસ પહેલાં એટલે કે 16 માર્ચે મુંબઈમાં સમાપ્ત થશે. આ યાત્રા 62 દિવસ સુધી ચાલવાની છે. 17 માર્ચે વિપક્ષી પાર્ટીઓનું ઇન્ડિયા ગઠબંધન મુંબઈમાં રેલી કરવા જઈ રહ્યું છે, જેમાં ઇન્ડિયા એલાયન્સના તમામ નેતાઓ ભાગ લેશે અને ચૂંટણીને ધ્યાનમાં રાખીને રેલીનું આયોજન છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ક્રિકેટ ચાહકો માટે આનંદના સમાચાર. આ વિશે વધુ જાણીએ તો આગામી T20 world cup 2024 America અને વેસ્ટ ઇન્ડિઝની સંયુક્ત યજમાનીમાં 1 જૂનથી યોજાવા જઈ રહ્યો છે. વર્લ્ડ કપનું live streaming OTT platform Hotstar પર કરવામાં આવશે. આ દરમિયાન કંપનીએ જાહેરાત કરી છે કે તે વર્લ્ડ કપની તમામ મેચો ફ્રીમાં બતાવશે, એટલે કે ચાહકો કોઈપણ સબસ્ક્રિપ્શન વિના તમામ મેચ જોઈ શકશે. ભારત તેની પ્રથમ મેચ 5 જૂને આયર્લેન્ડ સામે રમાશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો હિમવર્ષા, માવઠું અને ખેડૂતોને ભારે નુકસાન. આ વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગની આગાહીના માહોલ વચ્ચે દેશના અનેક રાજ્યોમાં વરસાદ વરસ્યો છે, જ્યારે જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ છે. યુપી અને બિહારમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. દેશના અનેક ભાગોમાં સ્નોફોલ અને માવઠાનો માર લોકોને સહન કરવો પડ્યો છે. જોકે હવામાન વિભાગની આગાહી મુજબ 7મી માર્ચ સુધી ઉત્તર ભારતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં ગરમી વધશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેવડિયા ખાતે શરૂ થશે કેસુડા ટૂર. આ વિશે વધુ જાણીએ તો સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવેલી છે તેવા કેવડિયા ખાતે હવે તમે કેસુડાની મહેક માણી શકશો. સરકાર દ્વારા કેસુડા ટૂર નામની ટૂરની શરૂઆત કરવામાં આવનાર છે. આગામી 10મી માર્ચથી પ્રવાસીઓ માટે ખાસ બસ સેવા શરૂ થનાર છે, જેમાં તમે બસમાં સવાર થઈને વૈભવી કેસુડાના વિસ્તારની મુલાકાત અને મજા માણી શકશો. જેમાં ટૂરનો સમય સવારે 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી અને સાંજે 4 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, પોરબંદર માર્કેટ યાર્ડમાં કેસર કેરીની એન્ટ્રી. આ વિશે વધુ જાણીએ તો સામાન્ય રીતે ઉનાળાની સિઝનની શરૂઆત થયા બાદ કેરીનો સ્વાદ ચાખવા મળતો હોય છે, પરંતુ ઋતુચક્રમાં આવેલા પરિવર્તનોને કારણે હવે કેરીના પાકની સિઝનમાં પણ ફેરફાર થયો છે. ગયા નવેમ્બરમાં પોરબંદરના માર્કેટ યાર્ડમાં કેસર કેરી આવી હતી, જેના ભાવો ઊંચા બોલાયા હતા. હાલમાં સિઝન પહેલાં જ અહીં જાંબુવંતી ફાર્મ ખાતેથી 45 કિલો કેરી આવી, જેનો પ્રતિ કિલો ભાવ રૂપિયા 401 બોલાયો હતો. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો જૂનાગઢ ખાતે Shivratri મેળાનો પ્રારંભ. આ વિશે વધુ જાણીએ તો ભવનાથ તળેટીમાં ગઈકાલથી Shivratri ના મેળાનો પ્રારંભ થયો છે. તંત્રએ મેળાની તમામ તૈયારી કરી લીધી છે. દેશ વિદેશના લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં આવે છે. Shivratri એ નીકળતી નાગા સાધુઓની શાહી રવેડી આ મેળાનું મુખ્ય આકર્ષણ છે. યાત્રાળુઓની સગવડતા માટે જૂનાગઢ તંત્ર દ્વારા સૌપ્રથમ વખત ક્યુઆર કોડની સુવિધા શરૂ કરાઈ છે, જેને સ્કેન કરીને પાર્કિંગ તેમજ આશ્રમ સહિતના સ્થળોની માહિતી મળી શકે છે અને 8 માર્ચ સુધી આ મેળો ચાલશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો પેપર લીક મામલે યોગી સરકારે કરી મોટી કાર્યવાહી. આ વિશે વધુ જાણીએ તો ઉત્તર પ્રદેશમાં પોલીસ ભરતી પરીક્ષામાં પેપર લીક મામલામાં યોગી સરકારે કડક કાર્યવાહી કરી છે. સરકારે આ મામલે ડીજી રેણુકા મિશ્રાને તેના પદ પરથી બરખાસ્ત કર્યા છે. હવે રાજીવ કૃષ્ણને ડીજી પોલીસ ભરતી બોર્ડનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. આ જવાબદારી ઉપરાંત તેઓ પોલીસ મહાનિર્દેશક, યુપી પોલીસ ભરતી અને પ્રમોશન બોર્ડના અધ્યક્ષપદની જવાબદારી પણ સંભાળશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ બનવા પર શાહબાઝ શરીફને પીએમ મોદીએ શુભેચ્છા પાઠવી. આ વિશે વધુ જાણીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ શાહબાઝ શરીફને પાકિસ્તાનના પીએમ બનવા પર શુભેચ્છા પાઠવી છે. પીએમ મોદીએ તેમના એક્સ એકાઉન્ટ પર આ અંગેની પોસ્ટ શેર કરી હતી. આપને જણાવી દઈએ કે પાકિસ્તાનમાં ગત 8 ફેબ્રુઆરીના રોજ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જોકે તેમાં કોઈ પણ પક્ષને બહુમત મળ્યું ન હતું. આ પછી નવાઝ શરીફની પાર્ટી અને બિલાવલ ભુટ્ટોની પાર્ટીએ ગઠબંધન કરીને સરકાર બનાવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બેંક કર્મચારીઓને જલ્દી મળી શકે છે સારા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો લાંબા સમયથી ચાલી રહેલી બેંક કર્મચારીઓની 5 દિવસ કામ અને પગારમાં વધારાની માંગ આ વર્ષે પૂરી થઈ શકે છે. ઇકોનોમિક ટાઈમ્સ મુજબ નાણાં મંત્રાલયની મંજૂરી પછી તેને આ વર્ષે જૂનથી લાગુ કરાઈ શકે છે. યુનાઇટેડ ફોરમ ઓફ બેંક એમ્પ્લોઈઝે નાણામંત્રી સીતારમણ પાસે 5 દિવસના કામકાજના સપ્તાહ માટે પરવાનગી માંગી છે અને સાથે જ ખાતરી આપી છે કે બેંક કર્મચારીઓના કામકાજના કલાકોમાં કોઈ ફેરફાર કરાશે નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સરકાર ખેડૂતો માટે લાવી આ મોટી યોજના. આ અંગે વધુ જાણીએ તો દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાહુલ ગાંધીએ ફોટો શેર કરીને કહ્યું, આ છે મોદીનો અસલી પરિવાર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો બીજેપીના હું છું મોદીનો પરિવાર અભિયાન વચ્ચે રાહુલ ગાંધીએ ફોટો શેર કરીને પીએમ મોદી પર પ્રહાર કર્યા છે. રાહુલે શેર કરેલા ફોટોમાં પીએમ મોદી સિવાય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી સહિતના કેટલાક લોકો બેઠા છે. રાહુલે કેપ્શનમાં લખ્યું, ખેડૂતો દેવાદાર, યુવાનો બેરોજગાર, મજૂરો લાચાર છે અને મોદીનો અસલ પરિવાર દેશને લૂંટી રહ્યો છે. રાહુલ ગાંધી ઘણા સમયથી પીએમ મોદી પર અદાણીને ફાયદો કરાવવાનો આરોપ લગાવી રહ્યા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, આ રાજ્યોમાં ગરમીનું એલર્ટ જારી. આ વિશે વધુ જાણીએ તો ભારતીય હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં ગરમીને લઈને એલર્ટ જારી કર્યું છે, જેમાં પંજાબ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ અને તેલંગાણા સામેલ છે. આ રાજ્યોમાં હીટવેવના દિવસો વધશે તેવી આગાહી કરવામાં આવી છે. માર્ચથી મે મહિના દરમિયાન આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તામિલનાડુના કેટલાક ભાગોમાં તીવ્ર ગરમી પડે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો આ શહેરો પર તોળાઈ રહ્યો છે મોટો ખતરો. આ અંગે વધુ જાણીએ તો વૈજ્ઞાનિકો જીપીએસ અને સેટેલાઇટ ડેટાનો ઉપયોગ કરીને વર્ષોથી જળવાયુ પરિવર્તન પર સંશોધન કરી રહ્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે ગ્રીનલેન્ડમાં બરફ ખૂબ જ ઝડપથી ઓગળી રહ્યો છે, જેના લીધે વર્ષ 2100 સુધીમાં વૈશ્વિક સમુદ્રનું સ્તર 6 ગણું વધશે, જે વિનાશ નોતરશે અને દરિયા કિનારે વસેલા અનેક દેશ અને શહેરો તબાહ થઈ શકે છે, જેમાં મુખ્યત્વે Kolkata, Tokyo, Osaka, Karachi, Manila, Tianjin અને જકાર્તાનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે શહેરીજન સુખાકારી વૃદ્ધિના વિવિધ વિકાસ કામો માટે 453.72 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવણીને મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ગાંધીનગર મહાનગરપાલિકા, બોરસદ, કડી, ચોટીલા, સાવરકુંડલા, વિરમગામ, વેરાવળ, પાટણ સંયુક્ત નગરપાલિકા, વડનગર, રાજુલા, પ્રાંતિજ, સોજિત્રા, દેવગઢ બારિયા, હાલોલ, ઉમરેઠ અને બારેજા નગરપાલિકાઓને આ ગ્રાન્ટ મળી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો કોંગ્રેસની એમએસપી પર કાયદો લાવવાની ગેરંટી. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું કે કોંગ્રેસે બે ગેરંટી આપી છે. એમએસપીને કાયદાનો દરજ્જો આપવો, લોકસભા અને રાજ્યસભામાં કાયદો પસાર કરવો, બીજું સ્વામીનાથન ફોર્મ્યુલા પર એમએસપી લાગુ કરવો, જે ખેતીના ખર્ચના 1.5 ગણો ખર્ચે થશે. પીએમ મોદી પર નિશાન સાધતા તેમણે કહ્યું કે પીએમ જે બોલે છે તે સત્ય હોય છે, તેમાં જમીન અને આસમાનનો ફરક હોય છે. જે પોતાને 140 કરોડ ભારતીયોનો વડો ગણે છે તે વ્યક્તિ કેવું વર્તન કરશે? ત્યારબાદ જાણીએ મિત્રો, સિંહની પજવણી બદલ બે અમદાવાદીઓ જેલ હવાલે. આ વિશે વધુ જાણીએ તો સિંહ સાથે સેલ્ફી લેવાના ચક્કરમાં બે અમદાવાદી યુવકોને જેલમાં જવાનો વારો આવ્યો છે. અમરેલીના ખાંભામાં રસ્તા પર બેઠેલા સિંહ સામે વાહનની લાઇટો કરવી, હોર્ન મારવા તેમજ સેલ્ફી લેવા બદલ વન વિભાગે બંને યુવકો સામે કડક કાર્યવાહી કરી છે. સિંહની પજવણી કરતા અનેક વિડીયો આ પહેલાં પણ વાયરલ થયેલા છે. પ્રાણીઓની પજવણી કરનારા લોકો સામે કડક કાર્યવાહી થાય તેવી સિંહ પ્રેમીઓની માંગણી છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો જ્ઞાનવાપીની છત તોડવાનું ષડયંત્ર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો જ્ઞાનવાપી મસ્જિદને લઈ વકીલ વિષ્ણુશંકર જૈને ચોંકાવનારો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે મુસ્લિમ સમુદાયના લોકો દરરોજ નમાજ માટે આવે છે અને પ્રયત્ન કરે છે કે જ્ઞાનવાપીની છત તૂટી જાય, જેથી પૂજા અટકાવી શકાય. વેટિંગ ફોર શિવ પુસ્તક વિમોચન દરમિયાન તેમણે આ વાત કરી હતી. વધુમાં ભોંયરાની છત પર નમાઝીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવો જોઈએ, તેમજ ભોંયરામાં સમારકામની પણ માંગણી કરી છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર મળતી રહે. તેમજ આ વિશે આપના કંઈ પ્રશ્નો કે કંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.